તમે જ આપજો ને તમ તાર. અંધારું પડે આમ આમ ત્રાસો ઊભા થાય ને કે આવા આવેદનપત્ર તો અમે ઘણી વખત આપ્યા, પણ હવે થોડું ઉપર જાણ કરીએ, હવે ટેકનિકલ કંઈક થાય.
થોડો પ્રોબ્લેમ છે એટલે.
વર્ષથી પ્રોબ્લેમ છે જોકે આ તો.
મોકલી આપશું ને વાત કરશે, ચાલો વાત.
હા.
આનું મેડમ કાયમી સોલ્યુશન આવે ને એવો આપ પ્રયત્ન કરો આપના લેવલેથી.
Sure.
બધા માટે સારું છે.
અમારે જ કામગીરી થતી નથી, વિરમગામ જવું પડે છે.
આજરોજ તારીખ 17/5/2024ના રોજ માંડલ મામલતદાર કચેરી ખાતે તમામ વકીલ મંડળ અને માંડલ વકીલ મંડળના તમામ હોદ્દેદારો તથા વકીલ મિત્રો GS1 connectivity બાબતે આવેદનપત્ર આપવા ગયેલા. આવેદનપત્રનો મુખ્ય વિષય એ હતો કે માંડલ તાલુકો જ્યારથી વિરમગામ તાલુકામાંથી અલગ પડ્યો અને જ્યારથી માંડલ તાલુકામાં GS1 connectivity આવેલ છે તે સને 2011માં ગુજરાત સરકારે પ્રોવાઈડ કરેલ છે. GS1 connectivity બીએસએનએલના એક્સચેન્જ દ્વારા માંડલ મામલતદાર કચેરીને આપવામાં આવેલ છે અને તે OFC wire દ્વારા GS1 connectivity આપવામાં આવેલ છે. હવે 2011થી માંડલ મામલતદાર કચેરીમાં નેટ કનેક્ટિવિટી ડાઉન થવાનો પ્રોબ્લેમ અવિરત ચાલુ રહે છે. છેલ્લા 11 વર્ષથી નેટ કનેક્ટિવિટીના પ્રોબ્લેમના કારણે માંડલ મામલતદાર કચેરી ખાતે કામ અર્થે આવતા વકીલો, ખેડૂતો, વિદ્યાર્થીઓ તેમજ માંડલ તાલુકાની આજુબાજુ ના 24 ગામો છે તેમાં ઓટોમોબાઈલ સેક્ટર હોવાથી ઓટોમોબાઈલ કંપનીના ડિરેક્ટરો તથા ત્યાંના હોદ્દેદારો પણ નેટ કનેક્ટિવિટીના કારણે બંધ રહેવાથી ધરમ ધક્કો ખાઈ અને પાછા ચાલ્યા જાય છે. આ નેટ કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ છેલ્લા 11 વર્ષથી છે. છાસવારે નેટ કનેક્ટિવિટી બંધ હોય છે.
તાલુકાના વકીલોને, અસીલોને, ખેડૂતોને અને વિદ્યાર્થીઓને દાખલા કઢાવવા માટે ખૂબ જ છેલ્લા 11 વર્ષથી હાલાકી ભોગવવી પડે છે. સરકારશ્રીમાં અનેક વખત લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં માંડલ તાલુકામાં નેટ કનેક્ટિવિટીનો કોઈ કાયમી ધોરણે પ્રોબ્લેમ સોલ્વ થયેલ નથી અને અંતે કંટાળીને અમે માંડલ વકીલ મંડળે આજ રોજ મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલ છે અને 15 દિવસની અંદર નેટ કનેક્ટિવિટી બાબતે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી રજૂઆતો કરેલી છે. બીજા નંબરમાં ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્યની તમામ સબ રજિસ્ટ્રાર ઓફિસોમાં સેકન્ડરી નેટ કનેક્ટિવિટી પ્રોવાઈડ કરેલી છે, જે વાઈફાઈ અને પ્રાઇવેટ ડોંગલથી નેટ કનેક્ટિવિટી થાય છે અને દસ્તાવેજોની નોંધણી અડધો કલાકના વિરામ બાદ ચાલુ કરી દેવામાં આવે છે. તો શું આ નેટ કનેક્ટિવિટી મામલતદાર ઓફિસ, તાલુકા પંચાયત ઓફિસ અને અન્ય સરકારી કચેરીઓમાં ન થઈ શકે તેવી મારી સરકારને રજૂઆત છે. તો અંતમાં આવેદનપત્રનો અમારો હેતુ એ જ છે કે 15 દિવસની અંદર જે 11 વર્ષથી આ નેટ કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ છે તે સરકારશ્રી દ્વારા દૂર કરવામાં આવે, નહીં તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અને ભારતીય બંધારણના હક મુજબ પ્રતિક ઉપવાસ ઉપર ઉતરીશું, જેની સરકારશ્રી નોંધ લે. જય હિન્દ, જય ભારત. આજરોજ માંડલ મામલતદાર કચેરી ખાતે માંડલ વકીલ મંડળ અને તાલુકા વકીલ મંડળ GS1 net connectivity બાબતે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને અમારી મુખ્ય રજૂઆતો આવેદનપત્રમાં એ છે કે GS1 connectivity છેલ્લા 11 વર્ષથી માંડલ તાલુકામાં ડાઉન રહે છે અને વારંવાર સરકારશ્રીમાં અને વહીવટી તંત્રમાં રજૂઆત કરવા છતાં નેટ કનેક્ટિવિટીનો કોઈ પ્રોબ્લેમ સોલ્વ થતો નથી અને છાસવારે નેટ કનેક્ટિવિટી બંધ થઈ જવાથી ખેડૂતો, વકીલો અને બહારથી આવતા વકીલો અને અસીલોને ખૂબ હાલાકી ભોગવવી પડે છે. વધુમાં માંડલ તાલુકો ઓટોમોબાઈલ હબ હોવાથી માંડલ તાલુકાના 24 ગામોમાં ઓટોમોબાઈલ કંપનીઓ આવેલી છે અને કંપનીઓને ખેતી બિનખેતીના દસ્તાવેજો અર્થે માંડલ મામલતદાર કચેરીમાં આવવું પડે છે, પરંતુ તેમને નેટ બંધ હોવાથી, ડાઉન હોવાથી પાછું જવું પડે છે અને આ પ્રશ્ન છેલ્લા 11 વર્ષથી છે. તો સરકારશ્રી પાસે અમારી માગણી છે કે વહેલામાં વહેલી તકે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી અને GS1 connectivity બંધ હોય તો જેમ સબ રજિસ્ટ્રાર કચેરીમાં સેકન્ડ કનેક્ટિવિટી ગુજરાત સરકારે નોંધણી નિરીક્ષક સાહેબશ્રી તરફથી આપેલ છે તેવી વ્યવસ્થા મામલતદાર કચેરી તથા તાલુકા પંચાયત કચેરીમાં કરે એવી અમો તમામ વકીલ મિત્રોની અને વકીલ મંડળની લાગણી અને માગણી છે.
છેલ્લા 3-4 દિવસથી અત્રે માંડલ તાલુકામાં જી-સ્વાન કનેક્ટિવિટીનો પ્રશ્ન છે અને આ પ્રશ્ન આ વખતનો નથી. જ્યારથી તાલુકો અસ્તિત્વમાં આવ્યો અને સરકારે જે જી-સ્વાન કનેક્ટિવિટીથી ઓનલાઈન પ્રક્રિયા આરંભી ત્યારથી છાસવારે નેટના પ્રશ્ન થાય છે અને પ્રશ્ન થયા પછી 8-8, 10-10 ને 15-15 દિવસ સુધી કનેક્ટિવિટી બંધ રહેવાના કિસ્સા ઘણા છે. વારંવાર વકીલ મંડળ, લોકલ પ્રજાજનોએ રજૂઆત કરવા છતાં સરકારશ્રીએ કોઈ સોલ્યુશન આ બાબતે કરેલ નથી આજ સુધી. વધુમાં અત્રેના તાલુકામાં ઓટોમોબાઈલ હબ હોવાથી અન્ય રાજ્યના અરજદારો પણ આવતા હોવાથી અને દસ્તાવેજ પ્રક્રિયા ઓનલાઈન અને ટાઈમ સ્લોટ મુજબ સરકારશ્રીએ કરેલ છે, તેથી જે દિવસનું ટોકન લીધેલ હોય એ દિવસે અહીંયા આવતા નેટ કનેક્ટિવિટી નહીં હોવાથી અરજદારોને ખૂબ મુશ્કેલી પડે છે. જે બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સોલ્યુશન આવતું નથી. અત્રેના અંતરિયાળ ગામમાંથી આવતા ખેડૂતોને 7/12ની નકલ લેવા માટે બી મુશ્કેલી થાય છે. આવકના દાખલા માટે વિદ્યાર્થીઓ, ક્રિમિલિયર સર્ટિફિકેટ વગેરે અન્ય ઘણા કામોમાં મુશ્કેલી થતી હોવાથી અમો આજે વકીલ મંડળોએ આવેદનપત્ર મામલતદારશ્રીને સુપ્રત કરેલ છે અને જે બાબતે અમે સરકારશ્રીને પણ આ આવેદનપત્રની જાણવા જોગ આપેલ છે, તો સત્વરે અમારા પ્રશ્નોનું નિરાકરણ આવે એવી વિનંતી છે.